મિત્રો, હું Singer Ramesh Thakor કે આજે તો ચંડીસરાપુરા પ્રાથમિક રોડની શુભ મુહૂર્તે હવે ગાડીઓ પણ આવી ગઈ છે અને અમારા માણેકપુરાથી ચંડીસરાપુરા પ્રાથમિક શાળા ડ્રાઈવર પણ સરસ છે. ડ્રાઈવર તમે સરસ ગાડી લાવી, માતાજી ખૂબ તમને શક્તિ આપશે. જીગર કુમાર અને સરસ જીગર કુમાર સરસ, તમે રોડના ઉદઘાટનમાં તો તમે સરસ હતા હાડો. અને સરસ મિત્રો મશીન પણ આવી જશે અને યુવાન યુવાન મિત્રનો સરસ આયોજન છે. અને બરાબર
હા એ દોસ્તો તમે
અને ખરેખર તો આ મશીન સરસ છે નવઘણજી ઠાકોર, અને સરખું લેવલ કરે છે મશીન. હા, એ તો લોલર પણ સાઈડમાં દબાવે છે. અને ખરેખર તો માતાજીની હાથની કૃપા હતી નવઘણજી ઠાકોર, અને રોડ પણ હવે સરસ મળશે. હા ભાઈ, અમારા બળવંતજી ઠાકોર પણ આયા છે, વસ્ત્રમજીનો દીકરો નવઘણજી.
રામ રામ. બસ આપણે રોડનું કામકાજ ચાલુ છે.
હવે નવઘણજી તમારું શું કેવું છે બોલો?
બસ આપણે બધા માટે વળી સુખનો સૂરજ ઉગી ગયો એવું છે.
હા, લગભગ બરોબર છે. અને અને વર્ષોથી આપણા બાપ દાદા પણ આ રોડ માથે નતા હેડ્યા અને હવે તો જબર ફેસિલિટી વાળો રોડ બની ગયો છે.
ગારામાં હેડ્યા મરી ગયા.
અને નાના નાના ભૂલકાઓ પણ બાળકોએ ભણવા ચંડીસરાપુરા પ્રાથમિક શાળાએ જશે અને સરસ નવઘણજી પટ્ટો સરસ બનાવે છે હો.
Super super.
અને કોમકાજ
કાયમની શાંતિ થઈ ગઈ.
સુપરવાઇઝર છે.
આ લોલરે પણ સરસ છે. અને અમારા દશરથજી ઠાકોર પણ છે, બીડીઓ પીવી છે. દશરથજી દશરથજી સરસ. આજના એવા કાર્યક્રમની અંદર મિત્રો સરસ પણ રોડ પણ બને છે. અને ખરેખર તો આ ગામડાની અંદર એટલી બધી વ્યવસ્થા, એટલી બધી ફેસિલિટી હોય છે અને સરસ એક ફેસિલિટી વાળો આપણે રોડ બનાવે એ માતાજી પણ સર્વ મિત્ર સાથે આપણે બધી ચર્ચા વિચારણા કરશે. અને ખરેખર તો આવા નાના નાના ભૂલકાઓ પણ બાઈકો પણ સરસ હેડશે અને ભણવાની બહુ એટલી મોજ આવી છે. અને સાઈડના ખેડૂત મિત્રો પણ ગાડીઓ ટ્રેક્ટરો લઈ અને સરસ હેડશે, એટલે બહુ બહુ આજે મોજ આવી જશે. અને પણ સાઈડમાં મારા મથુરજી ઠાકોરની પણ દુકાને પણ છે અને અમારા લાડજી કાકો પણ ડાલાવાળા સાઈડમાં છે, એમને ડાલો લઈ અને જવું હશે તો રોડે પણ બહુ મોજ પણ આવી જાય મિત્રો. અને આ વિડીયો તો મારા રોડ વહેલો બનતો તો તારે મારે લેવાનો હતો, પણ આ કાર્યક્રમની અંદર મિત્રો હું બહાર ગામ ગયો તો લગ્નના પ્રોગ્રામમાં ગયેલો હતો, એટલે હવે બધા મને ફોન કર્યો કે Singer Ramesh Thakor આ વિડીયો થોડોક લઈ લો, એટલે આ સમય મને મળ્યો છે. એટલે હા, એટલે જણાજી એમને એમનું સન્માન થશે.
ચેણાજીની દુકાન.
અને પછી ખરેખર સરસ રોડ બન્યો છે.
ચેણા
અને મિત્રો એટલે આપણે ચંડીસરાપુરા પ્રાથમિક શાળાએ એટલે રોડ પણ પૂરો થાય છે.
મારો મત લે લે મોય.
અને માતાજી ખૂબ એમને શક્તિ આપશે, નાના નાના બાળકો ભણી ભણી ગણી અને હોશિયાર થશે.
ચેણા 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 ચેણાજી દુકાન, ચેણાજીની
અને
એટલે જા ને
દુકાન,
સાઈડમાં પણ
રમેશ મારો મત લે
ચેણાજીની દુકાન પણ છે.
જણાજીનો જણાજીનો પણ દુકાન પણ સરસ છે. માતાજી ખૂબ એમને શક્તિ આપશે.
લે કે દુપ.
અને જય હિન્દ, જય ભારત માતા કી જય. હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.